નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PM SHRI એટલે કે PM Schools for Rising India યોજના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલીકરણના ભાગ સ્વરૂપે કેન્દ્ર સરકારની કેબિનેટ દ્વારા તારીખ 7મી સપ્ટેમ્બર 2024ના રોજ PM SHRI એટલે કે PM Schools for Rising India યોજના મંજૂર કરવામાં આવેલી છે. વર્ષ 2023થી 27 સુધી 5 વર્ષમાં દેશની 14,500 કરતાં વધુ શાળાઓ પસંદ કરી તેનું શિક્ષણ વધુ અસરકારક અને ગુણવત્તાયુક્ત બનાવવું તે આ યોજનાનો મુખ્ય હેતુ છે. જે અંતર્ગત PM SHRI Borij, તાલુકો ગાંધીનગર, જિલ્લો ગાંધીનગરમાં કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ માટે આવેદનપત્રો મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 16 નવેમ્બર 2024ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, જગ્યા વિશે, લાયકાત વિશે, પગાર ધોરણ વિશે, તો તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર રિસોર્સ પર્સન માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ સાથે સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટી એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ તેમ અથવા તો એમએસસી IT computer science અથવા એમસીએ અથવા તો બીઈ કોમ્પ્યુટર IT અથવા ડિપ્લોમા IT computer એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર ધોરણ માસિક ફિક્સ વેતન અહીંયા 15,000 રૂપિયા મળવાપાત્ર થશે. તેમજ ઓછામાં ઓછો એક વર્ષના અનુભવ ઉપરાંત પ્રત્યેક વર્ષના અનુભવ માટે એક ગુણ એમ મહત્તમ 10 ગુણ મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મ્યુઝિક ડાન્સ રિસોર્સ પર્સન માટેની જગ્યા છે, જેમાં લાયકાત સંગીત વિશારદ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. 15,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળશે. ત્યારબાદ યોગા અને સ્પોર્ટ્સ ટીચર કોચ માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક 5 ગુણ plus CPEd, DPEd, BA in yoga, BSc in yoga, master of yogic જે આર્ટ એન્ડ સાયન્સ, MYASc 2 વર્ષ કરેલું હોય તેના 5 વર્ષ 5 ગુણ તેમજ બીપીએ માટે 10 ગુણ અહીંયા મળવાપાત્ર થશે. 10,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળશે. તેમજ ઉપરોક્ત તમામ લાયકાતો ઉપરાંત સમાન મેરિટ ધરાવતા ઉમેદવારો દ્વારા છેલ્લા 5 વર્ષમાં કોઈપણ રમતગમત કે યોગા સ્પર્ધામાં જેટલા ઉચ્ચ કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રાધાન્યતા નક્કી કરવા માટે આ મુજબનો ક્રમ રાખી શકાય. ફક્ત ઉદાહરણ માટે Olympic, Commonwealth Game, World Championship, National Championship વગેરે. સરકારશ્રીના શાળાના મળેલ પરિપત્રો અનુસંધાને મિત્રો, તમામ જગ્યાની કામગીરી 1/12/2024થી 31/3/2025 સુધીની રહેશે. કામગીરી સંતોષકારક નહીં જણાય અથવા તો છોડીને જતા રહેતા વર્ક ઓર્ડર રદ ગણાશે. વેતન કરેલ કામના દિવસ મુજબ ચૂકવવામાં આવશે. મિત્રો, અરજી અંતર્ગત જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં અરજી મોકલવાની રહેશે. મિત્રો, વ્યક્તિગત અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા નોંધી લેશો મિત્રો. PM Shri Borij, તાલુકો જિલ્લો ગાંધીનગર, પિનકોડ 382021 પર જાહેરાતના 10 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. તારીખ 16 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.